એ ઓલો ઓલો ખાઈ જા, ખાઈ જા, ખૂટીયો ખાઈ જા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને દાયરો બધોય મજામાં ને વાગ્યા અટાણે હાડા હાથ ને આજે અમારે બધાને થઈ ગયું ઉઠવા મોડું. ફૂલગર ઉઠ્યા પોણા છ વાગે. એને ઉઠીને એને જવાનું તો રાણા વાળો બકાલો લેવા હરાજીમાં. એને ઝટઝટ બધી તૈયાર કર્યું, નાસ્તા સા એ નથી પીધો કે સા ન્યા જઈને પી લે. પછી મેં ઉઠીને ચા બનાવ્યો, નીતિનને ઉઠાડ્યો. નીતિન જો હું દવા બેઠો, મેં સાય મૂકી હજારી કાઢ્યું, ફરી આવા રહ્યા ને આગળ કૃષ્ણા એ ઉઠી ઉઠીને એ કે કેવાનું શાક કરવું? મેં કીધું ગવારનું. હે કંઈક બોલે પણ નથી સંભળાતું. ને જો આજે થોડુંક મોડું થઈ ગયું ને તો બધા ઘુમરે ચડ્યા દવા હારું. હજી બે ત્રણ બાકી છે ભીહું દોવામાં. જો નીતિન દોવે ઘરની ભી.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો હવે બસ જો હું ઉઠી ઉઠીને પીસી પીસી કરીને સીધા ગવાર મોરવા બેઠી, ધીમે જ ન થઈ. ગવાર દસ વાગે તોય નથી મોરાયેલી, એ મોરી કઈ લેવા ગવાર? હું આજ આખો દી નેવરી હોય તો તું મોરી લેજે ગવાર ગમે તો અહીંયા.
હું મોરી લઈશ.
આ વટાણા ફોલ તૈયાર હતા તે હવે એક બટેટું મોર નાખું ને એક લહણનો ગાંઠિયો ફોલ નાખું, નાનું શાક નાખી દઉં.
એક ટમેટું નાખજે ભેરું અસલ થાય રૂપાલ.
ના એક ઘડી આવ્યો તો બુધા કાકાનો ફોન કે ગુજરી કે શનિવારે નથી ભરાવાની, આવી જોઈએ કે બકાલ.
કામ
એમ કે હા આવવાના છે, મારા પપ્પા ગયા હરાજીમાં લેવા બધું.
આજ બિહાર સા પીધા વગર ગયો કે શું તાર બાપ તઈ મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું તો લેતો જવો પડશે.
એને પેટમાં દુખતું હતું કે મિત્રોને સા પીએ ને બહુ.
હા, એને હાંજે હાંજે એને દુખતું હતું પેટમાં. અહીંથી હબાવા ઓલો ભરી દઈએ કાં કઈ જગ કેવાય કે હું થર્મોસ ભરી દઈએ સાનો, એને આખો દી સાજ પીધા રાખે, સાજ પીધા રાખે.
આ થર્મોસ.
અહીં ઘેર આડાવરાન થયા રાખતા ને કામકાજ ને કરતા ને હળિયું કાઢતા ને જરી જાતો ચા. હવે ત્યાં બેઠા બેઠશે એટલે સા ન જરે, એટલે એને પેલા અહીં જરતો ને બહુ.
હા,
એને છે ને ત્રણ અડારી જ દેવાની સાની, વધારે નહીં ભરી દેવાનું જગમાં.
આ થોડોક જ કરી દેવો.
જાજો સાજ ન દેવાય, બહુ પીધા રાખે. મને ખબર હે તું ત્યાં હોય તો મને બધાય ખબર હોય.
આજે જવાનું છે ને તાર
જાઉં જો હે, આજ તો શનિવાર નથી, ગાંઠ બહુ માણસ આવીએ શનિવારી હાટું.
તો હાલ હું વેલર ડોહાને ફોન કરી લઉં. સાહ થઈ ગઈ ને તો સાહમાંથી માખણ કાઢી લઉં. ને હજી તો નીતિન ભીહું દોવે, નીતિન ભીહું દોઈ લે ને તો હું સાહમાંથી માખણ કાઢી અને પછી મારે જાઉં વાહિદા નાખવા. ને ભીહું ને બદલાઈ હું ને વળી ગમાણી બાંધ્યું. નીણતા હાંજી કરતા ગયા ફૂલગર, તમે વિચારતા કરો, હાંજે નીણ કરતા ગયા ગમાણીમાં બધી ને. એટલે હવારી અમારે ત્રણેય માવ દીકરાને ઉપાધિ નહીં. કૃષ્ણા નાખે શિયાક. જો નીતિન આકલું મારે.
हेलो गाइस, तो अब मैं बना रही हूँ सब्जी। आप देख सकते हो इस वटाने को हिंदी में क्या बोलते हैं मुझे पता नहीं है, लेकिन मैं वटाना कह रही हूँ गुजराती में। देखिए वटाने और पोटैटो की सब्जी।
પછી તેલ આવી ગયું છે મિત્રો, તો આપણે તડકો મારી દઈએ. આમાં દેવલીએ જીરું નથી રાખ્યું, હમણાં દેવલીમાંથી છે બધું રાંધવાનું.
જીરું જો આ બહેણી પડ્યું છે.
હવે રાંધવા ટાણે જેણે બરણી ન ગોતવાની હોય, બધું ત્યારે જ હોવું જોઈએ મસાલિયામાં. હમણાં મારી ચટણી ખાંડી નાખું. રાયું તળતળ થાય ત્યાં આપણે લસણ ખાંડી નાખીએ મસ્ત મજાનું. જોઈ લ્યો તમે મિત્રો, જોઈ શકો છો મિત્રો તમે, રાયું તળતળ થઈ ગયું છે. તો માય ત્યાં આલા કપડ, હું આ કપડમાં તડકો મારું નાનો આ નાખું ને એટલે ઢાંકણું ઝટ ઝટ બંધ કરી દેજે, નકર તેલ ઉડી જાય. હો શાબાશ શાબાશ,
શાબાશ શાબાશ. હા હાલે મારે કાઢી
હા તારી મોજ. હા એ ઓ કર માનો કર એક ઝીકી
રાવા દેજો અટાણના સવારના પોરમાં તું. હા હાલ
હાલ ખોલ નાખ હવે. હાલો બધાય વટાણા બટેટાનું શાક ખાવા, ટેસ્ટી ટેસ્ટી. અહીં જોઈ લ્યો મિત્રો, મોદડા બોલે થી સાહીના. હવે હું બેહી બુંગિયા ભરવા ને મારી માં છે ને રોટલા કરવા બેહી જાહે, બરોબર ને માં?
રોટલા કરીને પછી વાહિદા નાખવા જાવું. ના ના હશે
વિડીયો વિડીયો મારો ઇન્સ્ટાગ્રામ નો
ના. આ ઈ વિડીયો પેલા તો ભીમું બધી ઠેકાણે બાંધો ને તો બધી ખાવા મળે, વાહિદા તો પછી મોડા કરી દે હાલે.
એ તું કર ને ગયા.
હા
હાલો મિત્રો, તો કારિયું ને ધોર્યું ને પીર્યું ને રાત્યું ને બધી ફેરવી નાખીએ. ઢોર દોવાઈ ગયા જોઈ લ્યો. હવે અહીંથી આપણે વાઈને પ્રસ્થાન કરાવવાનું છે ઢારિયાની અંદર, બરોબર? તો હવે એક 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 નો વારો લઈએ, ધીરે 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 કરતા, બરોબર ને? વેજી વેજી એ માં ને છોડવી કેમ હવે મારે? એ ન્યા ન જવાનું, આમ જવાનું છે આમ. આ ન્યા ખાસામાં તારે છે ઓલી કાં કઈ જગા. હા જો એમ ખીલે આવીને જુબી મિત્રો. આ નહીં પણ હા છે એનો ખીલો, મને બહુ યાદ નથી રહેતું, મગજ શક્તિ જરાક ઓછી થઈ ગઈ હમણાં. આય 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 તા દેહી જ છે ખાલી. આ હરિયો કાઢી લેવાનો, પછી આ અંદર આમ જવા દેવાનું, પછી આ હરિયો પાછો આમ નાખી દેવાનો. લ્યો બંધાઈ ગઈ આપણી ભૂરી. હાલો તો ધીરે ધીરે કરતા બધા આઈને ફેરવી લઈએ હવે આપણે.
હાલો તો નવ વાગ્યા અટાણે ને છે ને હવે મારે નીતિન દુકાને જાવું. મારા પપ્પા આવી ગયા માંથી બધું લઈને ને હું નીતિન ભાઈ ગયા હતા ધીરુભાઈ ખેતરમાં. ધીરુભાઈ ખેતરમાં ગુંદરી છે ને તે વિડીયો ઉતારવા મારે એક ઇન્સ્ટાગ્રામમાં એડ કરવાની હતી. એટલે સમજી લ્યો આપણી વાડી તો બહુ સેટી છે, એટલે ત્યાં તો ન પુગાય. ધીરુભાઈ ખેતરમાં ગયા ને એડ કરી આવ્યા ને રંધાઈ તો બધું ગયું હતું. મારી મમ્મી કીધું ટિફિન બધું પેક કરીને ત્યાર રહી ગયા, આગળ આવે ને ભાગવાનું જ રહે અમારે. એટલે લગભગ કરી નાખ્યું, મારે કરી નાખ્યું. હા સાઈડ
હા, કરી નાખો. તારે ફિરાવવું ને?
તો કામ હીરાવે ટાણું નથી રહ્યું.
મેં તો જો સા ને થેપલું ખાઈ લીધું અને ખજૂર, દારિયા ને પતાહા.
હમ
તાર બાફારું પતાહા મેં એવું થેલી મૂક્યા, ભૂલી જાની હો.
હા હા પાકું લે.
એ આપણે છે ને બધા મિત્રોને કેતા જ ભૂલી ગયા કે મેં દારિયા લીધા, ધાણી લીધી ને ખજૂર નતો દુકાને કાં બધા ભાઈ
આ જોતા કુસી સોઈટી હતી રામ.
કાઢી નાખી એમાંથી પાછા નીકળશે નહીં.
હાલો તો ભાગીએ હવે.
તે પાણી મીઠું રેવા દે એટલે આની ખુશી સોટાડી જઈ લીધે જલે ન કરવાના કરે જઈ લે બેઠો બેઠો.
નીતિને ઘા કર્યો તે ખંભે જાય
હા, આપણે ખબર ન હોય ને એટલે હું જલે લુંદો સોટાડી દીધો. અને તમે શું કયો મિત્રો, કમેન્ટમાં કીજો. આય આને શું કે અમે તો ખુશી કઈ કા નથી બીજું કઈ.
એમ હોય ભાઈ. ખુશ ખુશ. હાલો મિત્રો, તો હવે અમે જઈએ દુકાને. મારા પપ્પા કહ્યું ને આવી ગયા ને વાટ જોવે બધું ન્યા જઈને હવે કામકાજ કરવા લાગી. હું હમું નમું બુલેટ લઈને જઈએ, બુલેટ લઈને હો ભડભડાટીયો. આમાં બેઠા હોય એટલે આ બુલેટ જેવી ફિલિંગ આવે, એમ થાય બુલેટમાં ન બેઠા હોય. હાલો તો ન્યા જઈને મળીએ હવે. હાલો વાગ્યા સાડા બાર ને બપોરા ટાણું થઈ ગયો, બપોરા કરી લઈએ ને હું નીતિન બે હજી તો ભૂગી રહ્યા હતા અહીં. તો આજ છે ને બોડીમાં શનિવારી નથી ભરાણી ગુજરી તે માણા તૂટી પડ્યું તૂટી પડ્યું બકાલું લેવાથી ત્રણ જણા અમે પૂરા ન પડીએ. નીતિ રૂપિયા દેવા લેવામાં, હું તોરવામાં, મારા પપ્પા બકાલું દેવામાં. અટાણે સેઠ માં નેવરા થયા હતા. સારું થયું નીતિ નતો જ, નકર અમે બે ક્યાંય ન પૂગી શકે તું મારા પપ્પા બે. અટાણે સેઠ નેવરા થયા. હું શનિવારી નહોતી ભરાણી ને તો બધે બકાલું લેવા અહીંયા ચાલતા ને બધુંય બકાલું પૂરું.
બકાલ ઉપડી ગયું બધું.
કાલથી બધું નવું બકાલું લેવું પડ્યું. આજે આખું બકાલું પૂરું થઈ ગયું. બટેટાની ગુણ હજી તો પ્રમદી લઈ આવ્યા. આજ આમ તરિયામાં છે બટેટા, કિલો બે કિલો આ પૂરા બટેટા એ જોઈ લ્યો.
પડ્યું છે એટલે
એમને એમ કે કે જીનો જીમાં મેળ આવતો હતો ને એ બધા એમાં ગયા હતા. અમારો રૂપિયા દેવા લેવા મેળ ન આવે બહુ એક દીકરીમાં બેમાંથી એક.
મને મારા પપ્પા રૂપિયા ગણતા નથી આવડતું.
બહુ ના આવડે કે નીચે નાખ્યું એમાં.
નીતિ રૂપિયા ગણવા મારા પપ્પાને તોરવામાં બહુ મેળ ન આવે.
ઈ એટલી કરવાનું દેખાય.
બકાલ ધ્યાન રાખવા મારે એટલે માલ બધે નાખવાનો,
હેડલિંગ કરતા હતા. હાલો મારા પપ્પાને જાવું હવે લીલું વાઢવાનું, હું બેહી આઈ.
માલ નાખવાનો, ધાણા બધું થોડું.
દોઢ વાગ્યો ને મારા પપ્પાને નીતિને જાવું મકાઈ વાઢવા, તો ઈ બે જવા માટે રેડી થઈ ગયા. એક એક મોટરસાયકલ લઈને જાહે બે.
મારા પપ્પા કે હું સાનો ડોઝ મારતો જાઉં કે પછી જાઉં કે હું વાઢવાની મજા આવે ને. હાલો તો હવે જાય મારા પપ્પા નીતિન બે. મારા પપ્પાને તો નવી ગાડી છે એ ફાવે ને એટલે એ તો નવી લે હે. નીતિન જૂનું ઠોઠિયું લે હે. આગળ બકાલું બધું પડ્યું હતું ને ગાય નાખ દીધું, ખાઈ ગઈ અંધારું અંધારું. હા હા જાઓ જાઓ. મકાઈ હાર લે ને આજ તો પછી કાંઈ નહીં. રસ્તો બનતો તો હમણાં કેદીક નું બન હતું, ઢોર ને લીલું જડ્યું નથી, કેટલા દી થઈ ગયા. હી હાલો વાગ્યા પાંચ ને મારા પપ્પા આવતા રહ્યા. પછી મારા હાટુ સેવડો લઈ આવ્યા હતા, સેવડો ખાધો. એ ઓલો ઓલો ખાઈ ખાઈ જા, ખૂટીયો ખાઈ જા. યો માં યો માં, હું કહું કહું હજી તા. એ ભગવાન, તો પાછું સાંભળે નહીં. ને બા છે ને આયો કિલુ કાકીને ન્યા બેહવા આવ્યા. હું તેજી બે કીધું કે હાલો હાલ ચાલ થોડીક કરો તમે જોવા બેઠા. આજે છે ને આઈ છે તી હું તેજી બે હાલવા લઈ આવી. તેજલ બેન જો ઘુમરા મારે. હાય, જય માતાજી, હર હર મહાદેવ બધાને, ઓમ નમો નારાયણ. કેમ છો બધા? મજામાં. અવતાર પાર રાખવાનો. હાલ વાંધો નહીં. હાલો મારે છે ને કાંટા ઘરા ગઈ એટલે દુકાને જાઉં જટ જટ, મારા પપ્પાને ખબર નહીં પડે બહુ. હાલો મિત્રો, તો અમે પૂગી ગયા ઘેર હવે. હા, બકાલું બધું થઈ ગયું હતું પૂરું. તે પછી જાજી ઘડી નો રહ્યા તો ઘેર આવતા હતા તો એ બે ફેરે બાણું દીધું ને પાછું ખોલ્યું, બે જણા લેવા આવ્યા કે દ્યો દ્યો એ કે. જોઈ લ્યો મારી માં ઘુમરા મારે હામાં. જોઈ લેજો, નીતિન તો ડાન્સ કરે. નહીં તો કહું કાં ડાન્સ કરતા હોય હવે. એ ભગવાન, આવતા રહ્યા હો.
બકાનું કોરું કાંઈ ન પડે.
પૂરું થઈ ગયું બકાલું તો કાં રીંગણા ને બધું ટમેટા ને.
લે જા, નકર તો કાયમ આઠ વાગે કા?
હા, આજ બકાલું જ નહોતું કઈ.
આ ભીખુ દવામાં ટેકો થઈ ગયો કા?
હા, એટલે નીતિન અરખાણો એમ ને.
અરે તો કયુક નો પાવરાન ભરે.
છે આજ બધું પૂરું.
રીંગણા બધું પૂરું.
હું કાલે લેવા જાવું જો બધું હરાજી.
કાલે આજે લેવા ગયા હતા ને કાલે જવું જોઈએ કા? આજ પાછી શનિવાર હતો ને, આજ ગુજરીને જ ભરાણી ને, નકર દર શનિવારે બૈડે ગુજરી ભરાય.
હા. હમ ભરાય.
તો મેં છે ને નિવેદ કીધા બરોબર.
કામ રાંધું હાલ દે.
જો લાફી બનાવી, પછી હુરપુરા બાપાને ચોખા બનાવ્યા, બાલવીમાની ખીર બનાવી અને લાફી તને વધારે વાલી હે ને તો લાફી ને ખાઈ લે જા.
વાહ, હાલો હાલો રાખી.
નકર મને નથી શું કહ્યું તું તે ફોનમાં કે પાણીપુરી તરીને મોકલજે ને કાલે ઓલી ભેળ બનાવી હતી ને તે બટેટાનો મસાલો ને કે ફ્રીજમાં પડ્યો. મેં કીધું મારે ટાઈમ ન, લાફી ખાઈ લે, ભૂખી થઈ છે. સારું આવજો બધાય.